એક તો તાલપત્રી નથી નાખી અને વરસાદ રહ્યો એ થયો છે ચાલુ. ગ્લેસ થઈને જો ગ્લેસ થઈ જાય ઓટોમેટિક. જો અહીંથી આવ ગયું ને સેન્સર ઉપર જ હાલે. જો આ સેન્સર લાગેલું છે, એ સેન્સર આપણે ઓલા ઉપરથી જ હાલે, સેન્સર ઉપરથી જ તે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે મોરબી ગાડી ભરવા આવતા રહ્યા હતા. એટલે અત્યારે આપણે રાતે જ આવતા રહ્યા હતા બીજી જગ્યાએ. એટલે પછી ત્યાંથી આપણે અત્યારે જઈ જો આવડું આ જે કારખાનું છે ને આપણે એ લાઈવ કે એવું કંઈક નામ છે, બહુ આપણને અંગ્રેજી નથી આવડતું. પણ અત્યારે જોવો આપણે આવી ગયા છે અને અત્યારે સવારના વાગ્યા છે 11. એટલે અત્યારે 11 વાગ્યા જોવો આપણે ગાડીઓ છે, 5 ગાડી લાગેલી છે પોઈન્ટ ઉપર. અને આપણે ગાડી હવે લગભગ ત્રીજી ચોથો વારો હોય છે. એટલે આ ગાડી ભરાય પછી ત્રીજો નંબર આપણો છે, એટલે પછી આપણી ગાડી લાગશે. એટલે હવે આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે અને વિડીયોમાં બન્યા રહીજો. અને આપણે અત્યારે જે ગાડી ભરી છે ને એ આપણે છે મોરબી જેતપર રોડ ઉપર ગાડી ભરવા આવ્યા છે. અને આપણું મિત્રો લોડિંગ છે મોરબી ટુ હૈદરાબાદનું લોડિંગ છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી. અને મિત્રો મોરબીમાં અત્યારે તડકો પડે છે તેની વાત પૂછોમાં, એટલો તડકો છે અત્યારે. અત્યારે વાગ્યા છે આપણે સવારના 11 અને 11 વાગે તમે જુઓ તડકો પડ્યો ફૂલે ફૂલ. કેમ કે કાલ તો એક તો વરસાદ આવ્યો હતો. અને આપણે જોવો અત્યારે અહીંયા જયદીપભાઈ બેઠા છે. શું જયદીપભાઈ, કેવો તડકો લાગે છે?
ટી-શર્ટ હવે પલળી ગયું, ગરમી જેટલી થાય.
ગરમી એટલી થાય એને. કેમ કે મિત્રો કાલ એક તો વરસાદ આવ્યો અને અત્યારે વરસાદનો બફારો એવો છે. એટલે હવે આપણે ગાડી લોડિંગ પોઈન્ટ ઉપર લાગે એટલે આપણે ગાડી ભરાઈ જાય પછી આપણે નીકળી અહીંથી. અને વિડીયોમાં બન્યા રહીજો.
અને ગાડીઓ જોવો તમે, કેટલી ગાડીઓ પડી છે આપણે અહીંયા. ટેલર જ જાજા પડ્યા છે. આમે એક તામિલનાડુની ગાડી પડી છે, રાજસ્થાન, હરિયાણા, આ બાજુ આપણે કચ્છ પાર્સિંગની છે, સામે ચોટીલાની ગાડી પડી છે, એમપીની છે, મધ્યપ્રદેશની, બધી ગાડીઓ અહીંયા પડી છે. અને આપણે જો આ કારખાનું છે, આ કારખાનાનું નામ તમે કમેન્ટમાં લખી નાખજો. એટલે હવે આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે. 12 વાગે આપણી ગાડી લાગી છે અને અત્યારે આપણે રાખી છે પોઈન્ટ ઉપર ગાડી. એટલે હવે આપણે હાયલા જાય અને કેટલી વાર લાગે છે. અને અત્યારે આપણે જયદીપભાઈ જોવો આપણા પત્તાની સીડીની બધું રાખે સાઈડમાં, કેમ કે આપણે ગાડી અહીંયા જ પેક થઈ જવાની છે, એટલે એના હિસાબે આપણે બધું અહીંયા સાઈડમાં રાખી દઈ. જો આપણે સીડીઓ ને બધું. અને આપણે જો લાદી કાલ હતી ને એ પલરી ગઈ હતી, કેમ કે આપણે આ સહેજ પાણી આવ્યું છે, બાકી ઉપર ક્યાંય લાદી પલરેલી નથી, કેમ કે ઉપર આપણે પ્લાસ્ટિક નાખેલું હતું, એટલે એના હિસાબે કાંઈ વાંધો આવ્યો નથી. અને આપણે હવે અહીંયા જ ગાડી આપણે આખી પેક થઈ ગઈ છે. અને આ કારખાનામાં આપણે જોવો જે લાદી આપણે ભરી હતી ને એ જ સાઈડની લાદી છે. હવે જોવો અત્યારે બીજી ગાડીઓ અહીંયા ભરાઈ છે. હવે આ રીતની આપણે ફોર્કલિફ્ટમાંથી પાટલા ઉપાડી ઉપાડીને લાવે. શું એ જયદીપભાઈ, લાગી ગઈ ને ભરવા? હે,
હવે ફટાફટ ભરાઈ જાય તો સારું છે.
ફટાફટ ભરાઈ જાય તો સારું. હવે જોવી હવે કેટલી વાર લાગે છે. આપણે મેનેજર ભાઈ હતા, પૂછતા હતા કે ભાઈ આ તમે શું કરો છો, પણ આપણે રહ્યું એ.
અમારા સીન બીન રેજો થોડું.
અને યુટ્યુબમાં જોવો ચેનલ આપણી ખોલી છે અને સબસ્ક્રાઈબ કરી નાખો. જો આપણે ચેનલ કરી નાખી સબસ્ક્રાઈબ. અને આપણે આ મેનેજર ભાઈ છે, અહીંના ટાઇલ્સ લોડિંગ કરાવે છે આપણી ગાડીઓ બધી.
આ ભાઈને લઈ ગયો.
હા, તમારું નામ શું નામ છે તમારું?
રામદેવ.
રામદેવભાઈ. ક્યાં આપણે મોરબીમાં જ રહ્યો છે કે આજુબાજુમાં ક્યાંય?
મોરબીમાં જ રહે.
મોરબીમાં જ છે રે હે ભાઈ આપણે. અને આપણે તો આ આપણા ટ્રક ભાઈ મિત્ર. શું છે, કેમ છે, મજામાં?
મજા મજા.
તમારું પોરબંદર ને?
પોરબંદર.
હા, પદ્માવતીનું ટી શર્ટ પહેરેલું છે આપણે. મામા ટ્રાન્સપોર્ટ, પદ્માવતી રોલનાઇસ. તમારે ક્યાંનું ભરવાનું?
અમારે હૈદરાબાદનું ભરવાનું છે.
ભરવાનું છે કે ભરાઈ ગઈ?
ભરાઈ ગઈ.
બીજો કઈ માથે માલ નાખવાનો છે?
નહીં, બીજો કઈ.
કોઈ વસ્તુ નહીં. હવે બિલ આવે એટલે નીકળવાનું ને?
બસ બિલ આવે.
મિત્રો, આપણે આ પોરબંદરના ભાઈ છે, જે આપણે આ આગલા વિડીયોમાં તમે જોયું હશે, થંબનેલમાં આમની ગાડી આપણે રાખેલી છે. તમારી ગાડી તમને પૂછ્યા વગર અમે થંબનેલમાં ચડાવી દીધી યુટ્યુબમાં. એટલે આપણે એ ગાડી રહીની આ ભાઈની છે અને એમને ભર્યું છે હૈદરાબાદનું લોડિંગ. એટલે હવે જોવી હવે કેટલી વાર લાગશે, કેટલી લાગશે વાર? હે,
3-4 વાગે ભરાઈ જાય.
3-4 વાગે ભરાઈ જશે ને? 3-4 વાગે ગાડી ભરાઈ જશે. એટલે હવે આપણે તો લગભગ મજૂર હવે જમવા વહી ગયા હોય એવું લાગે છે.
2 વાગે આવશે હવે.
2 વાગે આવશે ને?
2 વાગે આવશે. 2 વાગ્યા પછી લોડિંગ ચાલુ થાય.
ઓકે, કાંઈ વાંધો નહીં, ફટાફટ લોડિંગ.
તમે જમી રહ્યો?
અમે હવે અમારે ટિફિન આવશે, અમારે ત્યાં હોટલ બોટલ કાંઈ છે નહીં.
બહાર છે હોટલ.
બહાર છે હોટલ, તો બહાર ક્યાંક જમતા આવી. અને હવે તો કઈ છે રાજસ્થાની હોટલ છે,
ગુજરાતી નહીં, રાજસ્થાની. ગુજરાતી તો આપણે
શ્યામ હોટલમાં જવું પડે ને.
ત્યાં હોટલ.
શ્યામ હોટલ અહીંથી 1 કિલોમીટર જેવું થાય છે. જોયું મિત્રો, હવે 2 વાગ્યા પછીનું કે લોડિંગ કરવાનું, ત્યાં લગનમાં આપણે કંઈક જમતા આવી. જયદીપભાઈ પાણી ભરીને આવ્યા છે ઠંડુ, કેમ કે અત્યારે ગરમી વધારે છે એટલે ઠંડુ પાણી પી લે. અને મજૂર રહ્યા વહી ગયા છે જમવા, એટલે આપણે લોડિંગ તો 2 વાગ્યા થઈ છે. અને અત્યારે જો બધું આખું લોડિંગ પોઈન્ટ જ ખાલી થઈ ગયો છે. જો બધા મજૂર રહ્યા વહી ગયા છે જમવા, એટલે જમીન આવે ને પછી આપણે ગાડી ભરવાનું ચાલુ થઈ છે. એટલે વિડીયોમાં બધા બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દીજો. એટલે હવે મજૂરની રાહ જોવી. એક આપણા ડ્રાઈવર ભાઈ છે. कौन सा गाँव है आपका?
એમપી જવા.
एमपी जव्वा। ये तो बॉर्डर के पास पड़ता वही ना जब्बा। हाँ, उधर मेरा दोस्त रहता था जब्बा में, उधर आया हूँ मैं, उधर शादी में भी एक बार आया था। किधर का लोडिंग है आपका? इंदौर का લોડિંગ है। મિત્રો, આપણે જો આ એમપી ના ભાઈ છે, મધ્યપ્રદેશ, એમને આપણે ઇન્દોરનું લોડિંગ છે. આ જો આપણી બાજુમાં જે ગાડી પડી ને ફૂલ બોડીની ગાડી, એ એમની ગાડી છે. જો જે જયદીપભાઈ ગયા ને જે પંખે હવા ખાવા, ત્યાં એમની ગાડી છે. અને અત્યારે તો લોડિંગ પોઈન્ટ એ ખાલી થઈ ગયો છે, એટલે હવે મજૂર આવે પછી આપણી ગાડી લાગશે. અને કારખાનામાં જોવો માલે ફૂલે ફૂલ સ્ટોક ભરેલો છે. અને આપણે આમ વિઝિટ કરવા આવેલા જાય, કેમ કે ટાઇલ્સ કઈ રીતની બને એ તમને દેખાડી કે ભાઈ આ રીતની આપણે ટાઇલ્સ બને છે. હાલો ઓલા પણ આવેલા જાય જયદીપભાઈ, ટાઇલ્સ બને ત્યાં. સામે જોવો આપણે જે ટાઇલ્સ બને ને ભઠ્ઠી, એ ભઠ્ઠી પાસે આવેલા જાય, કેમ કે આપણે ત્યાં ટાઇલ્સ રહી કઈ રીતની બને, કઈ રીતની પ્રોસેસ હોય એ તમને થોડુંક વિઝિટ કરાવી કે ભાઈ આપણે જે ઘરે લાદીઓ નાખે એ આ રીતની બને છે. મોરબી king tiles.
અને અત્યારે જે આ લાદી અહીંયા બને ને એ લાદીનો અત્યારે ક્રેઝ છે, કેમ કે અત્યારે જે આપણે 2 બાય 2 જે લાદી નાખતા હતા ને એની જગ્યાએ આવડી આ સાઈઝ આવી ગઈ છે. એ સાઈઝ વધારે અત્યારે ઉપડે છે. જોવો તમે, આ રીતની ટાઇલ્સ ગ્લેઝ થઈને આવી ગઈ છે. આ બધી ગ્લેઝ થઈ ગઈ છે માથે. જે આપણે શાઇનિંગ પકડે ને એ શાઇનિંગ બધું પકડી લીધું છે અને પછી ત્યાંથી જાય છે સીધું ભઠ્ઠીમાં. હવે જોવો તમે હવે. અને મિત્રો, આપણે આ બધું રહ્યું ને એ સેન્સર ઉપર જ હાલે. જો આ સેન્સર લાગેલું છે, એ સેન્સર ઉપરથી બધું જનરેટ થતી હોય ટાઇલ્સ. જો કેમ કે આ રોલ રે જો આ રીતના ફરે અને ઓટોમેટિક લાદી સીધી આમ વહી જાય, આમથી આવે. જો કેવડું મોટું છે, આપણે નહીં હોય 1 કિલોમીટર જેવડી લાઈન હોય, ત્યાંથી પછી આ ભઠ્ઠીમાં જાય. જો પછી બધી લાદી રહીને ભેગી થઈ જાય અહીંયા અને પછી આવેલી જાય ભઠ્ઠી અંદર. હવે અત્યારે જો આપણે અહીંયા બધું ઓટોમેટિક જ થાય. જો હમણાં આ બંધ થઈ જાય છે, પછી ચાલુ થઈ જાય. જો આ બધું સેન્સર ઉપર કામ ચાલુ હોય. જો આ સેન્સર રહ્યું ને એ સેન્સર ઉપરથી બધું જનરેટ થતી હોય ટાઇલ્સનું અને પછી અહીંથી સીધું વહી જાય ભઠ્ઠી અંદર. જો એટલે આ રીતની આપણે ટાઇલ્સ બને છે. જોવો તમે. અને અહીંથી સીધે સીધી વહી જાય એટલે ભઠ્ઠી હોરી થઈને કમ્પ્લીટ ટાઇલ્સ પાકીને બહાર નીકળી જાય. એટલે આપણને થોડીક તમને નાની એવી વિઝિટ કરાવી દીધી કે આ રીતની ટાઇલ્સ બને. તો બધું રહ્યું એ આપણે ઓલા ઉપરથી જ હાલે, સેન્સર ઉપરથી જ તે. જો હવે આ પટ્ટો રહ્યો ને ઊંચો થઈ જાય છે. જો આ પટ્ટો ઊંચો થઈ જાય અને સામે લાદી આવી જાય એટલે સીધું હેઠું બેસી જાય, એટલે રોલ ભેગું કનેક્ટ થઈ જાય એટલે લાદી સીધી હાલતી થઈ જાય. જો હાલતી થઈ ગઈ. એટલે આ રીતનું બધી સિસ્ટમ છે, આ બધી ઓટોમેટિક સિસ્ટમ છે. જોવી હવે. અને હવે આપણે હાલ્યા જાય આમ પાછા ગાડી બાજુ. ગ્લેઝ થાય ને એ તમને દેખાડી કે ભાઈ આ રીતનો ગ્લેઝ થાય ને એ ઉપર જે આપણે જે શાઇનિંગ પકડે ને એ શાઇનિંગ રહ્યું એ જો આ રીતનું શાઇનિંગ આવે. આપણે જો આગળ જ છે. જો આપણે આ શાઇનિંગ છે, અહીંથી શાઇનિંગ પકડે. જો તમે આ રહ્યું ને આમાં આપણે શાઇનિંગ પકડે. જોવો તમે આ રીતનું આવે, આમાંથી ગ્લેઝ થઈને જો ગ્લેઝ થઈ જાય ઓટોમેટિક. જો અહીંથી આવું કોરે કોરું આવે. જો આ રીતની ડિઝાઇન આવે, પછી ડિઝાઇન ઉપર શાઇનિંગ પકડે. જો અને પછી આમાં કલર થઈ જાય. આ જે આપણે જે ગ્લેઝ કહીને એ એટલે કલર, અને જે કલર રહ્યો એ આપણે જોવો અહીંયા બને છે. જો આમાં મશીન સતત મોટરો ચાલુ છે, જોવો તમે. એટલે આ રીતનું બધું શાઇનિંગ પકડી લે અને માથે થઈ જાય ગ્લેઝ, અને પછી સીધું વહી જાય ભઠ્ઠી અંદર. જો સામે ભઠ્ઠી છે પાકવાની, અને પછી આમથી આમ નીકળી જાય કમ્પ્લેટ. એટલે એ બાજુ આપણે નથી જતા, પણ અત્યાર સુધી આટલું તમને દેખાડી દે. બીજા નેક્સ્ટ વિડીયોમાં તમને આખી ટાઇલ્સ દેખાડશું કે ભાઈ આ રીતની ટાઇલ્સ બનીને આવે ભઠ્ઠીમાંથી. બાકી તો ખબર જ છે કે ભાઈ આ પેકિંગ થઈ ગયા, એ આપણે કમ્પ્લીટ જ પેકિંગ જ છે, એ રીતની ટાઇલ્સ નીકળે આપણે ભઠ્ઠીમાંથી. એટલે હવે આપણે હાલ્યા જાય ગાડી બાજુ. શું જયદીપભાઈ, મજા આવી જોવાની? હે, કાંઈ ન ઘટે ને? પહેલી વાર જોવી કે જોઈ ગયા એક વાર? પહેલી વાર જ જોયું મોરબીમાં ટાઇલ્સ. એ મિત્રો આપણે જો જયદીપભાઈ પહેલી વાર ટાઇલ્સ જોવી છે અહીં મોરબીમાં. એટલે બનતા, બાકી તો નકર ઘરે ઘરે ટાઇલ્સ હોય, પણ બનતા પહેલી વાર જોવી છે. એટલે હવે આપણે મજૂરની રાહ જોવી, કેમ કે અત્યારે વાગી ગયા છે, બપોરનું ટાણું થઈ ગયું છે, 12, 1, 12:30 જેવું થઈ ગયું છે, અને મજૂર બધા જમવા વહી ગયા છે. એટલે હવે જમીન આવે પછી આપણે ગાડી ભરવાનું ચાલુ થાય છે. મજૂર રે જમીન આવતા રહ્યા છે અને અત્યારે જોવો થઈ ગયું છે લોડિંગ ચાલુ. જોવો તમે, લોડિંગ થાય છે. આ રીતનું બધું પેકિંગ કરતા કરતા ગાડી ભરે છે. જોઈએ હવે કેટલી વાર લાગે છે, કેમ કે આપણો માલ તો બધો અંદરથી ગોડાઉનમાંથી આવે છે. તો બધા પાટલા આવી ગયા છે, ધૂળ તમા ભરેલા છે આમ તો. જોવી હવે કેટલી વાર લાગે છે. છેલ્લી લાઈન બાકી રહી છે અને આપણે વધીને કલાકમાં આપણી ગાડી ભરી દીધી છે. જોવો તમે, કમ્પ્લીટ આપણે ગાડી ભરાઈ ગઈ છે અને હવે છેલ્લી લાઈન બાકી રહી છે. અને આપણે પડખે જોવો હજી એમપી વાળી હતી ભરાઈ ગઈ, હવે તામિલ વાળી ગાડી લાગી ગઈ છે. જો બીજી રાજસ્થાનની ગાડી લાગી છે અને એક આપણે કન્ટેનર લાગ્યું છે, તો એક્સપોર્ટ થવાનો માલ છે એમાં. એટલે હવે આપણે થોડીક વારમાં ભરાઈ ગઈ છે 10 મિનિટમાં, અને પછી આપણે બિલ લઈને નીકળી.
હવે મિત્રો, આપણે જુઓ ગાડી ભરાઈ ગઈ છે અને હવે આપણે સાઈડમાં લગાડી દઈએ ગાડી. અને આ ગાડી લગાડવાનું કારણ એ છે કે ભાઈ આપણે જે બિલ નહીં એમાં વાર લાગશે અને કાંટો ને એવું તો કંઈ કરવાનું નથી. એટલે હવે આપણે અહીંયા સાઈડમાં લગાડી દઈ અને પછી બિલ આવે પછી આપણે નીકળવાનું થાય છે. પડી ગયું એમ અને બિલ લઈને હવે આપણે નીકળી અને સીધા આયલા જાય હવે વાંકાનેર બાજુ. અને મિત્રો, આપણે એ જે કાંટો વજન કરવાનો હોય ગાડીનો, કેમ કે આપણે અહીંયા કંપનીમાં કાંટો નથી થયો એટલે આપણે ટોટલ વજન કાંટો કરવાનો છે. એટલે હવે કાંટો કરીને પછી આપણે હાયલા જાય. એન્ટ્રી ને એવું કરાવી લીધું છે અને હવે સીધા આપણે હાયલા જાય વાંકાનેર બાજુ. અને અત્યારે જે વરસાદ આવે એવું વાતાવરણ છે નહીં, તમે જોવો અત્યારે. હવે હાયલા જાય એટલે કે આગળ વરસાદ ભટકાય નહીં તો સારું છે. એનું કારણ છે કે પછી આપણે આ તાલપત્રી નાખેલી નથી અને આ કાલ તો આપણે લાદી પલાળી હતી, આજ ન પલરે એ પેલા આપણે પોગી જાય વાંકાનેર. એટલે હવે આપણે હાયલા જાય અને આપણે અહીંથી ટર્ન મારવાનો છે ખાલી સાઈડ, એટલે સીધો આપણે આવી જાય મેન જેતપર રોડ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. એટલે હવે આપણે હાયલા જાય સીધા વાંકાનેર. હવે મિત્રો, આપણે જુઓ મોરબીની બધી પાસ કરી લીધું છે અને અત્યારે આપણે પહોંચ્યા હતા વાંકાનેર ટોલનાકા આગળ. એટલે ટોલનાકા આગળ જે આપણે કાંદલી કૃપા હોટલ રહીને ત્યાં અત્યારે આપણે ગાડી સર્વિસ કરાવી છે. અને સર્વિસ આપણે કરાવવી પડે એમ હતી, કેમ કે આપણે વરસાદના હિસાબે હાવ ગાડી ગારો ગારો વધારે થઈ ગઈ હતી. એટલે અત્યારે જોવો આપણે સર્વિસ કરવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણે આ છે કાંદલી કૃપા હોટલ, આપણે ટોલનાકા પાસે આવે છે.
આપણે વાંકાનેરનું ટોલ નાકું આવે ને ત્યાં જોવો આપણે આ કાંડલી કૃપા હોટલ છે. એટલે ત્યાં અત્યારે આપણે ગાડી સર્વિસ કરાવી છે. જોવી હવે કેટલી વાર લાગે છે. અને મિત્રો, આપણે ઉપરનો માલ ઓતન નાખવાનો છે, એ આપણે વાંકાનેરથી જ નાખવાનો છે. અને એ ઉપરનો માલ રહ્યો ને એ વતન આપણે હૈદરાબાદનો છે. એટલે હવે આપણે સર્વિસ કરાવી લઈ અને આપણે ત્યાંથી 6-7 વાગે ગાડી ભરવાની છે. અને અત્યારે વાગ્યા છે આપણે 5, એટલે વધીને કલાક દોઢ કલાકમાં ગાડી સર્વિસ થઈ જાય ને પછી આપણે આવ્યા જાય એ ઉપરનો માલ નાખવા હાટું. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા સર્વિસ થાય છે. અને જયદીપભાઈ આપણે જોવો અહીંયા અવેડા આગળ બેઠા છે. અને આપણે નાવું છે વતન, પણ પેલા આપણે ગાડી ભરાઈ જાય ને પછી આપણે એવું લાગે ચોટીલા જઈને નાહીશું. એનું કારણ છે કે ભાઈ જે આપણે તાલપત્રી ને એવું બધું મારવાનું થાય, એટલે એના હિસાબે આપણે ચોટીલા જઈને નાહીશું. નકર આપણે અહીંયા નાહવાની સુવિધા છે હારી. પાણી તો ઓલું છે ઢોરું, પણ સેવાળ છે એટલે વાંધો નથી આવે એવું. આમ ચોખ્ખું પાણી છે, પણ સેવાળના હિસાબે ભર્યું રહે એટલે સેવાળ થઈ જાય. પણ આપણે ડ્રાઈવરો માટે સારું, ડ્રાઈવરો રે આમાં નાહી લે. આમાં કેમ કે બીજા રે એને તો થોડુંક વધારે ઓલું લાગે, બાકી ડ્રાઈવરો રે એ આવું પાણી રહ્યું એમાં નાહી લે. એટલે હવે આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે સર્વિસ થતા. મિત્રો, આપણે જોવો એક સાઈડ ધોવાઈ ગઈ છે અને જયદીપભાઈ જોવો ફુવારો મારે છે. કેમ જયદીપભાઈ, મજા આવે છે ને? એક સાઈડ ધોવાઈ ગઈ છે, હવે એક ઓલી સાઈડ બાકી રહી છે. એટલે હમણાં આપણે કમ્પ્લીટ ગાડી ધોવાઈ ગઈ છે. સર્વિસ કરીને નીકળી ગયા એ. અને અત્યારે જોવો આપણે પહોંચ્યા એ વાંકાનેર ટોલ નાકે. એટલે હવે સીધા આપણે હેલા જાય ટ્રાન્સપોર્ટ ઓફિસે બિલ બનાવવા. અને હજી આપણે ઉપરનો માલ હોટલ નાખવાનો હે. એટલે પહેલા આપણે ટ્રાન્સપોર્ટ ઓફિસે હેલા જાય, કેમ કે આપણે માલ તો એ નાખવાનો છે બામણબોર બાઉન્ડ્રી હતી. એટલે હવે આપણે હેલા જાય વાંકાનેર. વાંકાનેરથી બિલ ને એવું બનાવી નીકળી ગયા છે અને અત્યારે આપણે પોગી ગયા છે મૈકા. અને આપણે મૈકા વટીને નાખવાનું છે ડીઝલ, કેમ કે આપણે ડીઝલનો કાંટો પડ્યો છે લાલમાં. અને આપણે અહીંયા ઇન્ડિયનનો પંપ આપણે જ્યારે દર વખતે નાખીને ખાજા પેટ્રોલ પંપ ને આપણે ડીઝલ નાખવાનું છે.
એટલે હવે જો આપણે આગળ પંપ જ આવે છે, એટલે એ પંપે આપણે ડીઝલ ને એવું નાખી લઈ. અને મિત્રો, પછી આપણે ઉપર માલ ઓતર નાખવાનો છે, એ આપણે અહીંયા ગારીડા આવે ને, ગારીડા ગામ પાસે નાખવાનો છે માલ ઉપર. એટલે હવે આપણે અહીંયા ડીઝલ ને એવું નખાવી લઈ. આપણો પંપ આવી ગયો છે, ઇન્ડિયન ખાજા પેટ્રોલ પંપ. ખાજા પંપે હવે પોગી ગયા છે અને આપણે આ ખાજા પંપના ઓનર છે. શું નામ છે તમારું? રિજવાનભાઈ. આપણે આ જે પંપ રહ્યો ને, જાબીરભાઈ, તમારું શું થાય? મોટા ભાઈ છે જાબીરભાઈના. અને અહીંયા બધા આપણે જોવો ટ્રક ભાઈ બધા બેઠા છે ખાજા પંપમાં. અને આપણે હવે નાખવાનું છે ડીઝલ. હવે ડીઝલ બીઝલ નાખીને પછી આપણે નીકળી અહીંથી. પેટ્રોલ પંપે પહોંચ્યા ને કે અત્યારે જો એક તો તાલપત્રી નથી નાખી અને વરસાદ રહ્યો એ થયો છે ચાલુ. અને અત્યારે જો આપણે અહીં પંપે બિલ ને એવું બધું જમા કરાવતા હતા. આ આપણે જો આપણે આ ખાજા પંપના શેઠ છે અને પંપે આવીને લોચા માર્યા છે હરખાઈના. જોવો તમે, વરસાદ થઈ ગયો ચાલુ અને આપણે રાખી દીધી છે પંપ વચ્ચો વચ ગાડી, કેમ કે વરસાદ નો રે ત્યાં લગન આમાંથી ગાડી કાઢવાની થતી નથી. બાકા જીકી તો અમારી બોલી ગઈ હવે. એટલે હવે મિત્રો, હવે જોવી વરસાદ રે પછી આપણે નીકળી. પંપેથી આવતા રહ્યા છે અને આપણે તાલપત્રીને એવું કઈ નાખ્યું નતું, એમનું જ આવતા રહ્યા હતા, કેમ કે આપણે ત્યાં પંપ આગળ હતા ને ત્યાં જ વરસાદ હતો, બાકી આગળ વરસાદ કે હતો નહીં. એટલે અત્યારે જુઓ, જ્યાં આપણે ગાડી ભરવાની છે ને ત્યાં આવતા રહ્યા છે અને આપણે ભરવાના છે ફિલ્ટર બાટલા, જે આપણે પાણી ઠંડુ રહે ને એ આપણે બાટલા ભરવાના છે. એટલે જુઓ તમે, અહીંયા એ કંપની છે, એ કંપની અંદર આપણે ભરવાના છે. જુઓ તમે, અહીંયા જગ છે. હા, એ દબા કરી નાખશે એની રીતે સેટિંગ. મિત્રો, આપણે જે લાદી રહીને એ થોડીક દબાવવાની છે, પણ મજૂરે કીધું કે ભાઈ હમણાં સેટિંગ બધું થઈ જાય છે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે. મજૂર તો કમ્પ્લીટ જ છે અને ગાડી ભરાતે કંઈ વાર લાગશે નહીં. અને આપણે જોવો અહીંયા આ રીતના બને છે. તો કેમ કે અંદર આપણે વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે આપણે કાંઈ અંદર વિડીયો ઉતારતા નથી, બહારથી જ આપણને આટલો વ્યૂ લઈ લઈ છે થર્મોસનો.
હવે જોવી કેટલી વાર લાગે. હવે મિત્રો, આપણે જોવો કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે. એટલે હવે આપણે તાલપત્રીની બધું આપણે ચોટીલા હોટલે જઈને મારશું. અને હવે આપણે થોડીક વારમાં નીકળી છે અહીંથી. જોવો તમે, આપણે આ કારખાનામાંથી ગાડી ભરી હતી અને બીજી ગાડી વતન ભરાઈ છે. અને આપણે આ જે જગ ભર્યા એ આપણે છે હૈદરાબાદના જ તે. આપણે ટાઇલ્સ છે હૈદરાબાદની છે અને જે આપણે જગ ભર્યા એ હૈદરાબાદના છે. એટલે હવે આપણે નીકળી અહીંથી. શું જયદીપભાઈ, નીકળશું ને હવે? હવે નીકળીએ. અને મિત્રો, આ સાથે જ આપણો વિડીયો આજે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.